કર્યું? જો, આ અહીંયા ધ્યાન આપો, આ સૂર્ય છે, સમજી લો કે આ સૂર્ય છે, આ આપણી પૃથ્વી છે જે ગોળ ફરે છે, બરાબર? અને આ જે છે એ એકસો એંસી અંશનું રેખાંશ છે, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા, બરાબર? હવે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા, કોઈ પણ દેશ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પાસેથી પસાર થાય ત્યારે એનામાં તારીખ અને વાર બદલાય છે. એ કેવી રીતે બદલાય એને સમજીએ. તો જો, સૌથી પહેલા માની લો કે આ એક દેશ છે જે અત્યારે સૂરજની બરાબર સામે છે, બરાબર? સૂરજની બરાબર સામે છે. હવે માની લો કે આજે આ બપોરના બાર વાગ્યા છે, એટલે અહીંયા તારીખ છે એક. અહીંયા કઈ તારીખ છે?
એક.
એક તારીખ, બરાબર? સમજો વસ્તુને. સૂરજની સામે છે એટલે ત્યાં દિવસ. હવે અહીંયા આ છે એ રાતના બાર વાગ્યા હશે, પેલી બાજુ બપોરના બાર વાગ્યા છે.
એક.
જે ભાગ સૂરજની સામે છે ત્યાં બપોરના બાર વાગ્યા છે, દિવસ છે. અને જે ભાગ સૂરજની વિરુદ્ધ દિશાએ છે ત્યાં રાતના બાર વાગ્યા છે, બરાબર? સમજો વસ્તુને. હવે આ જે છોકરી અહીંયા ઊભી છે, બરાબર, એ એક તારીખ બતાવે છે. આ બધી એક જ તારીખ છે અત્યારે, એવું સમજો. આ એક તારીખ છે, બરાબર? એક તારીખ. અને આ રાત અત્યારે રાતના બાર વાગ્યા છે. હવે જો, હવે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પાસેથી પસાર થાય એટલે તારીખ કેવી રીતે બદલાશે? ચલો, હવે ગોળ ફરો વારાફરતી. હા, જો હજી એક જ તારીખ. હવે અહીંયા એક તારીખ થઈ. આ દિનાંતર રેખાની સામે આયા એટલે અહીંયા એક તારીખ થઈ. ચલો આગળ જાઓ. હજી જો, હવે આ સામે આયા એટલે અહીંયા એક તારીખ થઈ, બરાબર? જો, હવે આ દેશ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પાસેથી પસાર થયો એટલે અહીંયા એક તારીખ થઈ. હવે હવે આ દેશ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા સામેથી પસાર થયો એટલે એક તારીખ થઈ, બરાબર?
હા.
હવે જો, આ દેશ પાછો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા સામે આવી ગયો, રાતના બાર ફરીથી વાગી ગયા, એટલે તારીખ પાછી બદલાઈ ગઈ.
હા. હા.
એક હતી, હવે કઈ તારીખ થઈ ગઈ?
બે.
બે. તો આ રીતે હવે અહીંયા પણ બે તારીખ થશે, આ દેશ જ્યારે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા સામેથી પસાર થશે. તો આ રીતે જ્યારે કોઈ પણ દેશ આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા પાસેથી પસાર થાય ત્યારે તારીખ અને વાર એ દેશમાં બદલાય છે.
છે.
ખ્યાલ આવી ગયો દરેકને?
હા.
આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખામાં ખબર પડી ગઈ?
હા.
બંધ કરી.